હું રૂપલ શાહ, જિલ્લા કોર્ડિનેટર, ગુજરાત યોગ બોર્ડમાંથી. મોરબીની અંદર યોગનું એટલો બધો માહોલ સરસ થઈ ગયો છે કે આજે છસો જણાની માનવ મેદની ત્રિમંદિરની અંદર સ્નેહ મિલન માટે પધારેલ છે, જેની અમને ખૂબ જ ખુશી છે. આવી જ રીતે મોરબીના પાંચે પાંચ તાલુકામાં ગામ ગામ, ઘરે ઘર યોગ કરે અને નિરોગ રહે, યોગ કરે અને રોગથી દૂર રહે, બસ એ જ અમારી ભાવના અને એ જ અમારો સંદેશ છે કે બધા અમારી સાથે જોડાય અને ખુશીથી જોડાય અને અમને પણ સાથ સહકાર આપી મોરબીને તંદુરસ્ત બનાવવામાં સહકાર આપે.
હા, અનિલ દુર્ગા પ્રસાદ ત્રિવેદી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સ્ટેટ કોર્ડિનેટર તરીકે જવાબદારી સંભાળી રહ્યો છું. આજે Morbi જિલ્લાની અંદર વિક્રમ સંવત બે હજાર એકવીસના અનુસંધાને સ્નેહ મિલનનો કાર્યક્રમ અને યોગ સંવાદનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યો છે. ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના થઈ અને આજે ચાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના આદરણીય ઉર્જાવાન ચેરમેન શ્રી યોગ સેવક શ્રી શિશપાલજી અને ખાસ ફરજ પરના અધિકારી શ્રી વેદી સાહેબના માર્ગદર્શન નીચે સારા એ ગુજરાતની અંદર તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરોની અંદર અત્યારે સ્નેહ મિલનના કાર્યક્રમો થઈ રહ્યા છે. વર્ષભર ફક્ત એકવીસમી જૂનને વિશ્વ યોગ દિવસ મનાવવાની મર્યાદા છોડીને સારા એ વર્ષની અંદર આપણે ગુજરાતની અંદર સુખાકારી માટે, લોકોના આરોગ્ય માટે અને લોકો સ્વસ્થ રહે એ હેતુથી પ્રસાર પ્રચારના કામમાં અને યોગની અંદર વિશેષ માનનીય જ્યારે મુખ્યમંત્રી અને જ્યારે આપણું આખું ગુજરાત સરકારનું તંત્ર છે એ આટલો સહયોગ આપી રહ્યું છે, ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ આટલું સનિષ્ઠતાથી કામ કરી રહ્યું છે. અત્યારે ગુજરાતની અંદર એક લાખ ને પાંત્રીસ હજાર ઉપર શિક્ષકો છે, બારસો જેટલા કોચ છે અને તોતેર જેટલા કોઓર્ડિનેટરો કામ કરી રહ્યા છે. ભારત દેશના મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એ એક મોટી એક ઝુંબેશ ચલાવી અને વિશ્વમાં યોગનો પ્રસાર પ્રચાર થાય એ ઉદ્દેશથી એકવીસમી જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઘોષણા થાય એટલા માટે યુનોની અંદર પ્રયત્નો કર્યા, એમાં સફળતા મળી. અને એક આનંદની વાત એ છે આપણા ગુજરાતીઓ માટે કે સૌથી પ્રથમ સારા એ ભારતની અંદર ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના થઈ તો એ સૌથી પહેલું રાજ્ય છે. એટલે લોકોની સુખાકારી માટે આટલું ચિંતિત આ ભાજપ સરકાર છે અને ખૂબ જ સારા કાર્ય કરી રહી છે. આજે જે અહીંયા મહેમાનો આવેલા છે એ પણ યોગની અંદર અતિશય પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે, એવા મહેમાનો પણ અહીંયા આશીર્વચન માટે આજે ઉપસ્થિત થયા છે. અને સંપૂર્ણ રીતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સારા એ વિશ્વની અંદર એક મોટી પહેલ કરવા જઈ રહ્યું છે. બે ગિનિસ બુક ઓફ વર્લ્ડ પણ પ્રાપ્ત કર્યા છે અને આટલી મોટી એક ઝુંબેશ ચલાવી અને મોટી સંખ્યાની અંદર યોગ શિક્ષકો તૈયાર કરી અને પાંચ હજાર યોગ વર્ગ ચાલી રહ્યા છે.